છવ્વીસમી જાન્યુઆરી નવ ત્રિતા ધરાવતો આંચકો આવ્યો પણ કયા સમય આવ્યો આઠ ને છેતાલીસ મિનિટે આનો લાવારસ નીકળ્યો ક્યાંથી કેન્દ્ર બિંદુ પ્રગટ ક્યાંથી થયું કચ્છની ધરતીમાં ભુજ શહેર થી ઈશાનની દિશા માથે વીસ કિલોમીટર દૂર કિલોમીટર છેટે ધરતી તોડી અને દૂરથી લાવારસ બારો નીકળ્યો ત્યાંથી આંચકાની શરૂઆત થઈ ક્યાં ક્યાં આંચકો આલ્યો કેટલા ગુજરાત રાજ્યના ગામડાને આવરી લીધા અને પાછો ક્યાં આવીને બંધ પડ્યો એની થોડીક યાદી કરાવું શબ્દ ઉપર ધ્યાન આપજો પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાંથી ધ્રાંગ લોડાઈને ધ્રુજાવી જ્યાં ભુજને લીધો પરડો અંજારને આંટો ફરી ખીડોઈ નાખી ખખડાવી બચાવને ભાંગી